બનાસકાંઠામાં છેલ્લા 25 દિવસથી ખાતર માટે હેરાન થતા ખેડૂતોની મુશ્કેલીમાં આખરે અંત આવ્યો છે. ધાનેરામાં મોટી સંખ્યામાં ખેડૂતો તાલુકા સંઘ પહોંચ્યા હતા, જ્યાં ધાનેરા તાલુકા સંઘ સહિત અનેક સેન્ટર પર પર્યાપ્ત માત્રામાં ખાતરનો જથ્થો પહોંચતા ખેડૂતોને હાલ વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. એક સાથે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા, તેના માટે ટોકન સિસ્ટમથી તાલુકા સંઘ તરફથી ખાતરનું વિતરણ શરૂ કરવામાં આવ્યું. લાખણી, ધાનેરા, થરાદ સહિતના અનેક વિસ્તારમાં અંદાજિત એક મહિનાથી ખાતરની ઘટને લઈ ખેડૂતો પરેશાન હતા. ધાનેરા તાલુકા સંઘ સહિત ખાતરના વિક્રેતા પાસે કુલ 18,000 બોરી ખાતરનો જથ્થો આવ્યો છે. હાલમાં ખેડૂતને 6 બોરી યુરિયા ખાતરનું વેચાણ થઈ રહ્યું છે. જો કે ખાતર માટે ફિંગર સિસ્ટમ અમલી બનતા ખાતર કેન્દ્ર પર ખેડૂતોની કતારો લાગી છે.
બનાસકાંઠાના ધાનેરામાં છેલ્લા ઘણા સમયથી ખાતરની અછત હતી. ફરી એકવાર ખેડૂતોને ખાતરનો જથ્થો મળી રહ્યો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે લાંબી કતારો હાલ તાલુકા સંઘના ગોડાઉન બહાર જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે જે રીતે ખાતરની અછત હતી અને હવે ધાનેરામાં 18,000 કટ્ટા જે ખાતર છે તે પહોંચ્યું છે. મહત્વની વાત છે કે દરેક ખેડૂતને 6 બોરી ખાતર પણ આપવામાં આવશે. મહત્વની વાત છે કે ટોકન સિસ્ટમથી હાલ આ ખાતરનું વિતરણ થઈ રહ્યું છે. જોઈ શકો છો તે પ્રમાણે આ રીતે ખેડૂતો હાલ મોટી કતારો લગાવી છે, કારણ કે જે રીતે ખાતર અહીં 25 દિવસ પછી પહોંચતા ક્યાંક ખેડૂતોમાં પણ હરખ છે. બીજી તરફના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે જે પર્યાપ્ત માત્રામાં ખાતર છે તે ખાતર હાલ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ખાતરની જે ગુણીઓ છે તે ધાનેરા જે તાલુકા સંઘ છે ત્યાં આવ્યું છે. ખાસ કરીને તાલુકા સંઘ સહિત જે 50 જેટલા સેન્ટરો છે ત્યાં હાલ પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો પહોંચ્યો છે. દરેક ખેડૂતને હાલ જરૂરિયાત પ્રમાણે 6 બોરી જેટલો ખાતરનો જથ્થો આપવામાં આવી રહ્યો છે. Vasant Tirgar, ABP Asmita, Banaskantha.
ખાતરની એટલી ઘટ હતી કે દોઢ મહિનાથી ઉડ્યામાં જ મરી ગયા, પણ હવે આવ્યું છે. એટલે મગફળીને ની તો કોણ નકર પીળી જ પડી ગઈ હતી, પણ હવે આવ્યું છે તો પૂરતા પ્રમાણમાં મળી રહ્યું છે. એટલે હવે ખુશ છીએ કે ચલો કોઈ કરતાં લાઈનમાં ઊભા રહેતા મળે તો છે. હાલ હમણાં 6 બોરીનું વિતરણ કરે છે, પણ કીધું છે કે આગળની ગાડીઓ આવે એટલે તો વધારે પણ કરશું, એટલે કદાચ ભીડ પણ હટી જશે.
ખાતરની શોર્ટેજ શરૂઆતમાં જુલાઈના એન્ડમાં 30 તારીખની આજુબાજુ જથ્થો ઉપલબ્ધ હતો. ઓગસ્ટ મહિનાની ફાળવણી નવી આવી ગયેલ છે અને એની આવકો ગઈકાલથી જ ચાલુ થઈ ગયેલ છે. અને ધાનેરા તાલુકાને આ જે ઓગસ્ટ મહિનાની નર્મદા, સરદાર અને ઇફકોમાંથી 450 મેટ્રિક ટન, સરદારમાંથી 100 મેટ્રિક ટન અને નર્મદામાંથી 250 મેટ્રિક ટન, એમ ટોટલ 800 ટન સમથિંગ કે 18,000 ગુણીની યુરિયાની ફાળવણી કરવામાં આવેલ છે.